દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
7 વાગી જાય ના હોય ને તો આ તો મારા મરચું ખાવું નહીં. જો રોજ મરચું ને રોટલો બાજરીનો પાડી દઈશ તો હાલ દીધું. અંગારા નહીં ખાવા ના તો આજ તો શીસડી હારી વંગાર ના હોય તો સ્વાદ આવે એવી. તમે આમ આ ગુડીએથી મોતા ધર કરી રહી છે. સર પેલી આઠની બસ નહીં મળે ના તો શીસડી વંગાર દે. પેલું આ આપણે હાલ હમણાં આવશે તો આપણે હેડ ઉપર છે પેલું ડોહલું.
નાસ્તો ના થાય તો પકોડી ખાઈ લેશું.
ચમ? પકોડી આવું આટલી ઉંમરે પકોડી ખાવા ના જવાય, આ દાઢીમ ભરાઈ રહે પોણીનું.
નાસ્તો તો નહીં કરતી તાણ.
જે આવતો નહીં તો પેલો ના હોય તો તું હેડી બનાવી દે ને.
નહીં
તારા એવું મારા પેલું ચોકઠું બંધાવ ભાઈ, તું એવું બોલે કે તો સીધ નહીં.
બા.
આઈ ગયો.
લેવડો, કેટલી વાર છે?
નીકળીએ ના હોય તો ચા પીવો છે તારે?
ચા તો નહીં પીતો હું સરપંચ.
હેડી શું પાછું?
હા, કેટલી વાર પછી મોડું થાય ખોટું.
હું કઉ છું.
હા.
કોઈ લાવવાનું છે ડોશી ઓલે તારે?
લાવવાનું તો ડોશી લખેલું છે તે લાવી દો, અટાણે તો લાવવાનું હોય.
ડોશી ના પાછું ઊભી થઈએ કે પાછું ઊભી કરું?
ઊભી થઈ.
હું કઉ છું.
હા.
બાઈક છોકરો લઈ ગયો ને ત્રણ જણો બાઈક લઈને જી આવત.
તે કોઈક સાધનમાં જઈએ પછી એવું તું કરશું તાણ ભાઈ તાણ.
તે પેલા બાઈક સ્ટેશન તો હેડો હું હું ખબર નહીં પડતી.
લેવડો તાણ. બસ બસ તો આવશે કે ગમે તે કોક કરે.
ડોશી હેડવાન કર કે પાછું.
એ તો લે, એ તો આવશે ચેડી જ છી કે.
હો આ તો હેડ ઉપર પાછું ઉતાળું.
તાણ.
હું તાણ. આ ડોશી મને એવું લાગે છે ને દાળમાં કાળું તો લાગે છે, પણ હાલ બોલવું નહીં. ના હોય તો પાછો ધારિયો ખેંચવા પડશે મને એવું લાગે છે. જોવા દે.
ઓહો કાચી.
કોણ ભાઈ, તમારે કાં તો મજૂરી જ ના વાગ્યો.
તમે મજૂરી નહીં હાલતો?
મજૂરી હો મજૂરી. આજુ હવારનો આવે ને 7 વાગ્યાનો તાનો તો ચા તો ચા પણ મરચું એ નહીં બાર ગયા.
એટલે આ મરચું વાત નહીં.
હા.
આપણે ઘેર ડોશી વધી જ દીધું છે, ખાઈને મજૂરી લઈને જ જા.
લેવા તા ભૂખ તો બરાબર નહીં લાગ્યો, બે રોટલા જતા રહે.
અને ખાઈને પછી ઊંઘો તો ઊંઘ જે ભાઈ આવવાનું પાછું કોમી ફેરતી.
તે વાયકણ જ રહો કે.
ભાવ વાતનામ નાસ્તો બાસ્તો ના ખોલતો હો.
નાસ્તો યાર જોવો તો ખરા, ચવાણું બવાણું થોડું ઘણું.
ડોશી આપણો ઘેર રોધીને જ મેલ્યું છે મારે.
હા.
હું કાયમ જાઉં ને તો રોધીને મેલી જ દીધું હોય.
હા. બરોબર છે. તાર મારા ઘેર જઈને હજુ રોધવાનું બોધવાનું એના કરતા તમારી કણ જ ખાઈ લઉં.
તાર તો ભાઈ ડોશી બોશી નહીં હોય.
ચોકણ છે.
ચમ?
જતી નહીં રહી.
હારે તાર હાથ ધોઈ નાખ, આ ડોલમાં પાણી ધોઈ નાખજે.
હવે બે અંગાર જ ખાઈ દઈએ. આ ડોશી તો વારા છે.
ડોશી ખાવાનું કાઢ હેડ.
વહેલા તો છે 12 વાગ્યા છે.
મારે કેટલું કોમ હોય છે આખો દાડો?
ખોલભાઈ આવું.
ભૂસ્યા થવાનું.
આ તો ખોલભાઈ જોર ડખાશી હો.
અલે શું કરવાનું કે
ત્યાં રોજ ના રોજ આવા ડખાય એના કરતા મારે જેવું કરી દો કે.
આ ઓને કોઈ ખબર પડતી નહીં. રોધવાનું હવાનો ઘેર મેલીને ગયો છું.
ડોહા, મારે એક કોમ નહીં હોતું. આ તો પાળીઓ નાખીને ડોશી રોધ્યું. આમળો થાય ને હમણાં પડી ગયો હમણાં.
તારે કોમ નહીં આવતો મને ખબર છે, પણ તને ઘેર કામ મેલી હતી?
તું બે માસી, મને ખબર છે મારા ઉપર.
ખોલભાઈ હું જાઉં તાન.
તું હેડવાન કર.
બે જા રોજ છે ખાઈને જા.
લાગતું નહીં કે આવા મેર પડે.
અલે
મારે નહીં રોધવાનું, હજી હેડવાન કરો.
અલે ઓના કદી પેલા સદાન ડોશીથી જોઈ તો
વાત તો આપડો મારા પેલા 150 રે ને એલ દેજો ને તેમ હું તો નાસ્તો કરી લ્યો તાન ગમે તે લઈ આવ ના હોય તો ઢીલા કરો 150.
મગનભાઈ,
ઓના 150 રૂપિયા લાવી ઊભી રાખ મારા હું જોઈ રહ્યા વગર.
ઓ મગનભાઈ, આવો તો તમે હેડવાન કરો, મારો આના પાછળ કોમ છે મારે.
હા આવ પછી
તું હમણાં હોજે આવે એટલે બધા ભેગા લઈ જા.
ના તો પેલો કોથળો રે ને એટલે ચેરી બાંધી દેજો, મને લાગે છે એવું
એટલે ડોહા, એ
પડી જ વળવાના છે ઈવન.
તું ડોકરો મેલ લાય.
ડોહા, એટલે ડોહા, તું ના હોય પેલી ભેંસો પઈ આય, મારા કોમ છે.
હું સા બેસો બા, મારે જવાનું હાલ છે, તમે જઈને આવ્યો છું.
મને ઊંઘ આવી છે.
તને ઊંઘાડું હેર ઘરમાં તો હેર પેલા તને ઊંઘાડું હું તો ઘરમાં એરા તારા ગભાવમાં ઉલાળી ને એરા તોડી નાખું તું આય વાર ઘરમાં.
ડોહા, હું નહીં તારાથી બીવાતી.
ઓ my તું
ડોહા, હું કરી છે આવું બધું?
હવે રોધી નાખજે હાલત, નકા આવું છું પાછો હમણાં હાલત.
તું ના નહીં ડોહા, બે ના વાલો હોય.
આ જો કા કરી રહી છે હજુ
હેડ હેડ, ઓમ નકર પડી ગયો હમણાં પાછો.
તો રોધવાન કર, રોધવાન કર સોની મોની.
ખાવું હોય તો ના હોય તો કોક લઈ આય.
હું આવું છું હમણાં હાલ ઓટો મારી.
તને તો શીરો ખવડાવું છું હમણાં તો જો.
હું આ બેઠો જ છું, તું રોધવાન કર.
નહીં તારાથી બીવાતી. તારા જેવા તો કેટલાય ડોહા જોયા.
અલ્યા જો પેલો ગભો ઉલાળે છે ને તોડી.
મગન, હું કઉ છું, કેવી મજા આવી ગઈ?
હા, જોરદાર મજા આવી જાય. હા, મારું નામ સગન છે, મગન તમારા ભાઈનું નામ.
ખવડાય તું ને તારા ઉંમર થઈ ને નોમો તો આખું પાછું ડોશી મજા એક ના આવી કે હેડ.
મજા આવી ગઈ.
મન તો જોરદાર મજા આવી જાય.
યા,
ગોટા ખાવાની મજા આવી ગઈ.
અરે હું તો એવા ખાધા ને ડોશી હેડી શું ના આવે તો પછી હેડ ને હું મોરી દઉં આખો.
હેલો જ કદા. અલે બહાર ચમ જોવા તમે?
ડોહા ચમ પાછા જવાનો?
આ શું કરો છો પાછળ તમે
આ તો માર કાચી છે એવું સાબિત તે.
ડોશી?
પાછા
નવું તો નહીં કોઈ
હું નવું હોય ડોહા?
મારા અંગા હેડવાનું હોય કે આ વંશંકર અંગા હેડવાનું હોય તારે?
પણ તમે મોરી હેડતા હતા એટલે.
કોઈ આગુ પાછું તો નહીં કે?
કોઈ પાછું નહીં, કોઈ આઘું નહીં, બરાબર જ છે. અરે
પછી તો વધારા મગજમારી ના કરાવતો, સમજી લેજે.
પણ સરપંચ હું કરી યાર એમાં તો.
અરે મારા અંગા હેડવાનું હોય, તાર કાચી અંગા હેડવાનું હોય?
હા લેડો તમારા અંકલ હેડો.
ઓવર ના કે પછી લે, હેડવાન કર પછી.